તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાવનમાં. અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ મમ્મીના ઘરે અને આપણે બ્લોગ શરૂ કર્યો છે હાવ સાંજના. અને આજે પહેલી તારીખ છે અને મારા મમ્મીનો બર્થડે છે, મારા સાસુનો પણ બર્થડે છે આજે. તો આપણા મમ્મીના ઘરે વી આવ્યા છીએ બર્થડેમાં. બધાને અહીં જમણવાર છે, બધા મોટા બેન બધા પણ આવ્યા છે. તો ચાલો બધાને, તો જો મમ્મી હેપી બર્થડે. તો આજે મારા મમ્મીનો બર્થડે છે, તો કમેન્ટમાં બધાએ જરૂર લખી નાખજો કે હેપી બર્થડે. તો જો સરદુબેન પણ કામેથી વી આવ્યા છે. તો જો સરદુબેન ને મમ્મી બે વટાણા. તો જો અહીંયા આપણા મોટા બેન આવી ગયા છે, એની ક્યારના આવ્યા છે પણ આપણે બ્લોક જ જે મોડો શરૂ કર્યો છે. તો બેન જો લોટ બાંધવા માંડ્યા છે.
કેમ છો બધા મજામાં?
હમ અને જો અહીંયા ભાણી બેન ચોકલેટ ખાવા માંડ્યા છે બાના બર્થડે ની કાને. જો જો અહીંયા પપ્પા ને બધા બેસી ગયા છે કા પપ્પા? મોઢામાં બધાને વિમલ ને એમાં હોય છે એટલે ઓછા બોલશે. જો અહીંયા આર્યનના પપ્પા પણ આવી ગયા છે, વિશુભાઈ બે ગયા છે. જો વિશુભાઈ હું રિહાણા છે અને જો અહીંયા બે ફોન ઘુમાડવા માંડ્યા છે.
હાય હાલો, બર્થડે વિશ કરવા અને ચોકલેટ ખાવા કરો સંદી.
અને આ મારા મોટા બનેવી છે. જો કોઈ બોલશે નહીં, બધાને મોઢામાં માવો છે. તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજે જમવામાં શું બનાવે છે તમને આગળ બતાવી. પ્રોગ્રામની અડધી અડધી તૈયારી થઈ ગઈ છે અને આજે આપણે પ્રોગ્રામમાં શું છે એ કાજલબેનને પૂછ્યું. શું છે આજે?
મટર પનીર.
મટર પનીર માટે જો પનીર બનીર હાટું આપણે મસાલા લઈ નાખ્યા છે. અને જો બધું ગ્રેવી માટે કટિંગ હોત કટ થઈ ગયું છે કરી એ મારો.
ચાલો બધા કે જમવા.
હમ અને જો બચ્ચા પાલટી અહીંયા કણે નાસ્તો કરે છે. જો પૂરો હોત થઈ ગયો. તો જો સરદુબેન આવીને ચૂલે રોટલી બનાવવા માંડ્યા છે. કસદુબેન
હાલો બધા રોટલી બનાવો.
હમ હજુ જમવાની દ્વાર છે. જો બેહી ગયા જો. અને એક આ તો હજી જો લોટ લાવે જ છે સરદુબેન તમારે હાટું. ભાખરીનો આવી ગયો, પછી હમણે આવી જાય પૂરીનો, એટલે તમારે આજ છે ને અહીંયા ચૂલે જ રહેવાનું છે હો ને. હમ જો બધા મમ્મીના ઘરે ભેગા થયા છે અને પનીર મટર પનીરનો પ્રોગ્રામ છે. તમારે બધાને જમવું હોય તો વી આવજો. જો હજી તમારામાં બે બેનું ઘટે છે, નકર અમારા ઘરમાં માણા હમાતા ન હોય કાન કાજલબેન, બાળ મંદિર જ એટલું હોય. અને જો અમારા કિશનભાઈ અત્યારે આવ્યા છે અત્યારે. તો મોટા બેન શાક વઘારવા માંડ્યા છે મટર પનીરનું. જો અને આપણે જો પનીરના કટકા કરવી છે હજી.
હવે આપણે આમાં નાખશું આદુ લસણ મરચાની પેસ્ટ. જુઓ તમે બધાય.
જો મિક્સરમાં કાઢી નાખી હતી કા?
હા, પેલા આપણે નાખી એ ડુંગળીની ગ્રેવી હતી.
હમ સરસ મજાનું શાક બનાવે છે. તમારે બધાને ખાવું હોય તો વી આવજો.
હમ હા
કાને મટર પનીરનું શાક. આજે મટર પનીરનો પ્રોગ્રામ છે આજ મમ્મીના ઘરે, કાને બર્થડે છે એટલે.
હા,
ચાલો આપણે એટલું પનીર બાકી છે કટ કરવાનું, કટ કરી નાખી. જો અહીંયા બર્થડે ની ચોકલેટ ખાવા માંડ્યા છે. જો ડેરી મિલ્ક આ બધા ક્યારની એમની ખાઈ ગયા છે, આમાં ચોકલેટમાં ભાગ પડાવે છે કા? હા જો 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 ચોકલેટ વાળી કરી છે ને આપણે પણ જો તોડી નાખીશ.
હું ના દઉં ને
તમારે બધાને ખાવી હોય તો વી આવો. તો જો અહીંયા આપણું શાક બનીને રેડી થઈ ગયું છે મટર પનીરનું, કાને?
હા, જમવા હાલો બધા જમવા આવે.
હા હાલો આપણે થોડાક પાપડ છે ને શેકતા આવી.
ચાલો તો હવે શાક બનીને રેડી થઈ ગયું છે, જોઈ લો તમે બધા. હવે શેકાય છે પાપડ.
જો આપણે પાપડ શેકવા માંડ્યા છીએ. તમારે બધાને ખાવું હોય તો વી આવો. બધું રેડી થઈ ગયું છે. પાપડ શેકીને ઉતારી એટલે બધાને જમવા બેહાડી દેવી. અમારા ઘરે આજે દેખાડો જ એટલો થાય છે, માણસો એટલા છે ને એટલે તમને મારો અવાજ ઓછો આવતો હોય. તો જો બધા બેહી ગયા છે જમવા. કેવું બન્યું છે કિશનભાઈ? બોલ કઈક.
આમ મોરલો બનાવો.
હે શાક કેવું બન્યું?
હેતુ, એ શાક કેવું બન્યું છે? હેતુ, શાક કેવું બન્યું દીકુ?
બધા ખાવામાં જ છે, કોઈ બોલતું નથી. જુઓ જમે હે જો એ બધા જ વેટિંગમાં છે કાને?
મસ્ત કે બહુ ભૂખ લાગી પણ આ બધા
હોટેલમાં થોડી ગળદી છે ને પછી તમારો વારો આવશે હો.
ભૂખ તો બહુ લાગી પણ આ બધા ખાઈ લે પછી.
જો એ બધા વેટિંગમાં છે કાને?
મને ઊંઘ આવે,
હા
આ પાવડા આવી
થાકી ગઈ હું ને એટલે.
હમ અહીં જો મમ્મી પણ બેઠા છે કા મમ્મી?
ગયા.
તો જો એમ બધા બે ગયા છે કા મમ્મી? જો અહીં સદ્દુબેન પણ ખાવાનું શરૂ કરી દીધું છે.
હાલો બધા પનીર ટીક્કા શાક ખાવા, મસ્ત બન્યું. હાલો બધા મટર પનીર ખાવા.
અહીં જો મને નખા નાખા નામ બને છે કે ઘરે બનાવ્યું છે ને એટલે એમ નવા નવા નામ પાડી, પનીર ટીક્કા, પનીર મટર પનીર ને.
સોયા પનીર, શાહી પનીર.
હમ તો આપણે લઈ લીધું છે આ આર્યનભાઈ નું બેનું ભેગું. તમારે ખાવું હોય તો વી આવો. અમારે ઈશુભાઈ પણ બે ગયા જો અહીં પનીરનું શાક લઈને જો. હા તો હાલો બધા જમવા, આપણે જમી લેવી. રૂપડું ઘરે જાય છે ઢીંગુબેન કાને.
આવજો કે.
લો, ચોકલેટ પડી ગઈ. લે લે તારી ચોકલેટ. ટાટા, ઓડી જાઓ. તો જો આપણે બાના ઘરેથી વી આવ્યા છીએ, કપડાં બપડા પણ ચેન્જ કરી નાખ્યા છે, કેમ કે આજ મોડું થઈ ગયું હતું એટલે આપણે કાંઈ મમ્મીના ઘરે બ્લોગનો એન્ડ ન કરી શકીએ. અમે આપણે આપણા ઘરે જ મોટા બેનની તો વયા ગયા. અને આજે મારા મમ્મીનો બર્થડે છે અને બે હજાર પચીસ પણ શરૂ થઈ ગયું છે, તો બે હજાર પચીસની બધાને ઢેર સારી શુભેચ્છાઓ. બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં નવા વર્ષનું. તો જો આજે આપણે પ્રોગ્રામ હતો મમ્મીના ઘરે, કેમ કે આજે મારા મમ્મીનો બર્થડે હતો, તો બધાય કમેન્ટમાં હેપી બર્થડે લખવાનું ભૂલતા નહીં. અને આજે મારા સાસુનો જે સ્વર્ગવાસી મારા સાસુ છે એમનો પણ બર્થડે છે અને મારા મમ્મીનો પણ બર્થડે છે, તો હેપી બર્થડે લખવાનું ભૂલતા નહીં. અને જો બધાને બે હજાર ચોવીસમાં તો જે હાલતું હતું, હવે બે હજાર પચીસ શરૂ થઈ ગયું, હવે નવું શરૂ થઈ ગયું છે. બધાય નવું, બધાને કદાચ નવું આવે, કંઈક વરસ બદલાઈને નવું કંઈક શરૂ થાય, પણ આપણે તો બૈરાને તો કાંઈ નવું ન આવે. કચરા પોતા વાસણ લુગડા એ તો આપણે આજીવન રહે. આપણે લાઈફમાં કાંઈ ન ચેન્જ થાય, વરસ બે હજાર પચીસ આવે કે છવ્વીસ આવે, આપણે તો છે એ જ છે. તો જો અને બે આપણા ટાબરિયાને કાને.
બધાને જય માતાજી. જો આપણે પાટલા હોય આ શાક બનાવ્યું હતું પનીરનું, મસ્ત બનાવ્યું હતું, ખાવાની પણ મજા આવી ગઈ.
એ તો બીજે મજા જ આવે ને, મફતમાં ખાઈને કોને ન મજા આવે?
સાસુનો બર્થડે હતો, પાર્ટી આપી હતી આપણને જમાઈઓને,
હમ આજ તમારા મમ્મીનો પણ બર્થડે છે.
અને મારા મમ્મીનો પણ બર્થડે હતો આજ.
હમ
કોમેન્ટમાં લખી દીજો હેપી બર્થડે.
હમ તો મજા આવી ને આજ? જામો પાડી દીધો ને પ્રોગ્રામમાં?
જામો પાડી દીધો પ્રોગ્રામ.
હમ તો બધાને મજા આવી ગઈ, કેમ કે મોટા બેને આજે શાક બનાવ્યું હતું, એ તો તમે જોયું હશે આગળ બ્લોગમાં કે આજ મમ્મી મોટા બેને બનાવ્યું હતું. તો ખાસ કરીને એ કહેવાનું કે આપણે કમેન્ટ બહુ ઓછી આવે છે, તો આજે આપણા મારા મમ્મી જે છે એમનો પણ બર્થડે છે અને મારા સાસુ સ્વર્ગવાસ છે એમનો પણ બર્થડે. તો આજે આપણે કમેન્ટ ઝાઝી લાવવાની છે આ બ્લોગમાં, તો આપણે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હેપી બર્થડે કમેન્ટમાં લખવાનું જરૂર લખજો અને ભૂલતા જ નહીં. આપણે ખાસ એ કહેવી છે કેમ કે આપણે કમેન્ટ ઓછી આવે. તો તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે અને આશા કરવી છે કે તમને અમારો બ્લોગ ગમ્યો હશે. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને બ્લોગમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કર અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કે અમારો વિડીયો તમને પહેલાં જોવા મળી જાય. તો મળીશું આપણે નેક્સ્ટ બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાવણમાં. બે હજાર પચીસની બધાને ઢેર સારી શુભેચ્છાઓ. તો મળશું હવે નવા બ્લોગમાં.